પૈસા આવે કે એમ કે આશુ ઉપાડી દે બધે આશુ નો તો બાકુ હોય હે આમ ના લાન મને પુરાઈ ગઈ ને લઈ લે પેલો.
બરાબર પૂરે રે પૂરે રે. આ તો બે બેનું તો આમ મોઢું દેખાડો તમારું. જો બે બેનું ભઈ ગયું થઈ ગયું છે તો લાગે ને હેરખું. બે બેનું છે એટલે
હજાર જાવ થઈ જાય.
બાળો બધા આમ બાળો ને આ થોડા હેવેન માંથી ઉષા. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ઘણા દિવસો આજ ઘેરે છે ને હું તો હોઈ રહ્યો છું, કેમ કે હમણાંથી ટ્રાવેલ કરીને થાકી રહ્યા હતા. આજ થઈ ગયું છે મારે ઉઠવામાં મોડું થઈ ગયું છે થોડુંક. બેગમાં જઈને આવ્યા?
હા, આઈસી નું ખાતું ખોલાવી ગયો હવે ભાઈ.
વાહ વાહ, બેગમાં જઈને વે અમારા પપ્પા. મારા મમ્મી બની નાખ્યું છે મારે ચા.
અત્યારે જય શ્રી કૃષ્ણ. ભાઈ ઊભા છે એટલે સા બનાવ્યો.
નાસ્તો કરી લઈ સવારનો. આજ તો ડાય બનેલી છે.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને બસ હાથમાં પોતું હોય એટલે તમને બધાને ખબર તો પડી જાય કે આપણે પોતું મારી છીએ, આપણું કામ જ ઈ છે પોતું મારવાનું.
ફેફસી બાકી જ ફેફસી
હે ફેફસી હું જોતી આવું ને તું નાના રે તો પગ નહીં પાડ દે તું પોતા
હું અહીંયા આવી. આશીબેન અમારે બેગમાં ફેફસી લઈને, એટલે બેગમાં જતા હતા ને નથી ઠંડુ શું બોલી દે મારે આ નહીં પીવું બસ.
બે બે માં ફેફસી ને એમ ના.
હા હાલે ઠંડી થઈ ગયો, પીવા એવી થઈ ગઈ.
હા હા એ ઠંડી થઈ ગઈ. અરે માં હાટું લેતા
એ પણ અહીંયા આવી બેસી રહે નહીં આવી.
હે
માને આવી ભાઈ છે, માં હાટું લેતા.
હા હા,
બાપા
બાપા બાપા કંઈક બાને કહે છે મારે જવું પડશે.
બા
શું છે શું થઈ ગયું બા?
આશુ પોતું મારે થી બહાર હવે ખાટલો લેવા ગયા.
આવી ગયા પેપ્સી.
પેપ્સી મને ખાવી ભાઈ.
હું શું બાપા?
ખાટલો પોતા વાળી છે ને, અહીં બહાર આવે તો ખાટલો લેવો.
હાલે હાલે કોઈ નહીં ખાતું. હાલે
એટલે નહીં મારે ગરમી થાય પછી ખાટલો લઈને હેઠું આવવું પડે.
આમ તો ઘરમાં આવ્યો છે ને તે પગલા પાડી મીંડ્યો. તમે એમ કહો કે પોતું મારે, તે પોતું તો મારવાનું હોય કે લાદી હું કરવા કરી પોતું મારવાનું.
હા તે સારું હાલો હાલો.
ના પગલા પડ્યા.
હાલ હાલો હાલો બધાને સાક્ષી બતાવું. આ કોના પગ છે? ઝૂમ કરો. આ કોના પગ છે? કોના છે? બે ફેફસી મારી તે પાપ ન લાગે. મારા પગ પડે ના લાદી હવે તું ને બાપા હિરકા છો.
હજી ખાંગડો નથી છે, પણ આમાં શું છે કે ઠંડી થઈ ગઈ છે એટલે તડકાની ઠંડી પેપ્સી પીવાની મજા અલગ. આ બધું સુકાય કે હવે ત્યાં સુધી અમને અંદર કોઈ નહીં જવા દે. અમે બધા તો બહાર બેઠા વાટે.
એ તો અહીંયા બેહવા દઉં તે નકર અહીંયા ન બેહવા દઉં.
હા, તારા તારા બાપ નો રાજ રોને
પોતું પોતું
મારા બાપાનું રાજ છે ને આમાં લાદી નાખવાનું થાય છે, પછી હું પોતું મારું કે બધાને ઓલા કેડે જઈને બેહવાનું થાય.
જામુડા હેઠે બેસ્યો.
હા ના ઉડાય
જામુડા હેઠળ નો બેસીએ પછી. હા બાપા સીતારામ, જય ભોળાનાથ બાપા.
બધા બેહવાનું
અમારા આશુબેન ઉપાડી દે મારી પાસે, ફલાણું લાવવું ઢીકણું લાવવું.
તમે લા એમ નહીં
મારી પાસે ઉપાડી જાય.
હા અહીંયા
એમ નહીં એમ નહીં.
તું ઉપાડી જાય બટા, એક જ દીકરી છે, કઈ ખોટ ન રહી જવે.
એમને પૈસા આવે કે એમ કે આશુ ઉપાડી દે, બધે આશુ નો તો વાંક હોય. કમેન્ટમાં કહેતા બધે મારો તો વાંક હોય. હું આ હા ઘર એમને આપણે ઘેરે આપણે ઘરમાં હું કેટલું વસ્તુ હવે ને આ મારે કટલેરી લેવાની છે, કપડામાં દેવાની હોય, કપડાં દેવા જવાની છે મારા કોમલ ભાભીને, એટલે છે કે આ કટલેરી લઈ લઉં, એમાં કપડામાં નાખીને લઈ જવાનું હોય.
નહીં, ઘર હાટું લાવવાનું છે એમ કે આ તો જનકભાઈ ઘરના હાટું લાવવાનું
હજાર રૂપિયા લીધા મેં, એ મારી હાટું લીધા કોની હાટું લીધા એ કમેન્ટમાં કહેતો, તો એ વાંક મારો તો હોય
પણ તું અત્યારે માગાતી તારો વાંક આવે ને
તે પણ મારે પાસે દેવું પડી ના તમારે.
તે સારું લ્યો.
આ જનકભાઈને ઘરના લાવવા પડી.
હવે મને તારે જે બાપા લાવવું એ લે તે.
આ તો હજાર રૂપિયા માંગ્યા, બે હજાર જોવે બાપુ.
હા છે બાપા, છે.
Family અત્યારે અમારે જવાનું છે ગામમાં, પહેલાં માસીના ઘરે જવાનું છે ને આશુબેનને પછી કટલેરી લેવા જવાનું છે. માસીના ઘરે થોડુંક કામ છે એટલે અમે બધા જાય છે. તો આ ધનુને લઈને જવું પડશે. આ ગાડી તો હજી આપણે હેકી નથી, પણ આને લઈને જવું પડશે. હવે હવે હવે
હે આમ ના લાન મને પુરાઈ ગઈ ને હવે લે પેલો
પૂરે રાખ, પૂરે રાખ. હવા ઓછી હતી એટલે પૂરવી પડે એમ.
મને આવડે હવા પૂરતે આવડે ને ફોર વ્હીલ લાગતે આવડે.
બસ હાલો થઈ રે રેડી.
હા ને
આ તો બે બેનું તો આમ મોઢું દેખાડો તમારું. જો બે બેનું ભઈ ગયું થઈ ગયું છે તો લાગે ને હેરખ્યું બે બેનું છે એટલે.
બે બેનથી દેખાય ગયું.
અમે માસીના ઘરે પૂગી ગયા છે ને હવે છે ને આ બે બેનું ની હવે છે ને ખૂટશે જ નહીં. જો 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 આ એક બેન અહીં બેઠા ને એક બેન અહીં બેઠા.
નહીં, આ તો નાના નાના છે ઘેર માલકા માલકા થી
હવે જો હવે એને છે ને બે ત્રણ કલાક હાલવાની છે.
એ હવે બનાવ્યું.
બધાને મારા ચા પાવો પડે.
બસ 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 એલા.
યસ, પીવાનું પીવાનું.
રબે એક જ છે, હું પી લો.
હા મારે પીવાનું તો પીવાનું બસ.
હાલ બોલશે રબે
અરે ભાઈ સા પીવાનું છે ભાઈ,
રબે ઘટે હે.
હા, પીવો પણ એને ફોન પકડાઈ દીધો, રબેકી નહીં લ્યો.
હું લઈ આવું. લે કેટલી પકડ ભાઈ, પેલી ખેમ ને ભાઈ
હા બે બેનું ભેગું થઈ.
બ્લોગ જોઈએ છે અમે અરવિંદભાઈ ના. હા
બોલો તો
અરવિંદ કેમ કરે કા?
બા હાલો ને ભાગું ને
હવે અહીંયા આવી.
હાલ હાલ ભાઈ.
લે, હવે ઘડીક બેહવાનું હોય કીવાના બેઠા
કીવો ના બેઠા મારા બાપ. હજી આમ તો લેવા જવાનું છે ગામમાં.
હવે ગામમાં પાછી કાંઈક હવે વહેલા દી કે ત્રણ વાગે જઈએ, હું ત્રણ વાગે નીકળી ત્યાં વીઆઈપી હાનું ઘરનું કામ ન હોય.
તમે બે બેનું ભેગી થાય તો ના હવે આટો મારવા.
આવ્યા હાથ લગડા પકડી.
બાળો બધા આમ બાળો ને આ થોડા હેવેણ માંથી ઉષા માસીના ઘરે આવીને એટલે બે ત્રણ કલાક તો થઈ જાય તો સુધી બે બેનું ભેગું થઈ એટલે હેવેણ માંથી ઉષું આવે નહીં. પણ હવે અમારે ભાગવું છે ને બા હાલો હવે.
હાલો મારે હાલો.
લે તારે
હું તારે તો પણ ના આવી આવજો આટો મારવા.
માઇન ભેગી થઈ કાંઈક તો બે તમે તો આખો દી આખો દી બેહી બેહીને કાઢો ભાઈ.
હાલો હાલો
કઈ નહીં, હવે મોડું થઈ જાય.
લે
હાલો ભાઈ હાલો આવજો.
હાલો હાલો ભાઈ, આવજો હવે.
આવજો ટાટા.
હાલો આવજો આવજો આવજો. હવે જઈએ ઘરે ને હજી ગામમાંથી થોડી ઘણી ખરીદી કરવાની છે તો હજી ન્યા વાર લાગશે ને પછી જઈશું સીધા ઘરે.
ગરમી લાગી ને હા હા જો લાવ
જીઓના ખરીદી હાલે છે. આમાં વાળો હંધું પાથરી દીધું છે. હજી મારા બા જાય છે બહાર, હજી અડધી કલાક હાલશે ખરીદી.
આવી લઉં છું.
મમ્મીની ત્યાં ખરીદી કરે છે ને તો મને મોકલી દીધો છે અમારા ગામના ચોકમાં, કેમ કે આજ બનાવવાનું છે પાણીપુરી. તો પાણીનું પાણીપુરીનું પાણી લેતા જઈએ, કેમ કે બે બાકી સામાન તો ઘેરે છે ને આ ભાઈ મસ્ત પાણી બનાવે પાણીપુરીનું, એટલે અહીંથી લેતા જઈએ અમે. થઈ ગયો.
કરશું કેટલાનું છે ભાઈ તારે?
હા, એ તો મારા જ ખર્ચો આવે ને.
બાબા આપ્યા તો હો ભાઈ લે.
ભાગું ને ઘરે.
હા ઘેર.
ઘરે આવી ગયા તો મારા પપ્પાને પીવી હતી ચા, એટલે ચા બનાવી નાખી. પાણીપુરીની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
આ પાણીપુરી બનાવવાની છે ને અમે પાણી લાવ્યા, પાણી બનાવતા મારથી સારું બને નહીં.
તમે તમે માસીના ઘરે એટલે ગયેલા હતા, કેમ કે હમણાં અમારા માસા છે ને બાઇક લઈને જતા નથી, પડાઈ ગયું હતું થોડુંક પગમાં, એનું ઓલું થઈ ગયું હતું. તો અમે કીધું કાંઈક મમ્મીની તો ઘરે ખબર નહોતી, તો આવ્યા છે, તો પછી અમે કીધું આજ ખબર કાઢી આવી, એટલે સ્પેશિયલ માસાની ખબર કાઢવા હાટું થઈને જ ગામમાં જતા આજ. આશુબેને બનાવી છે આજ પાણીપુરી. પાણી તો ગામમાં જ લેતા આવ્યા, પણ બીજું બધું બનાવ્યું છે.
હા હા, એમ પાણી તો મારથી સારું બને નહીં, ગામમાં મળે ને એવું ઘેરે બને નહીં, એટલે ભાઈ આપણે પાણી તો ગામમાં લેવા, બીજું ઘેર બનાવે.
હા, મારા પપ્પાને પાણીપુરી નથી ભાવતી, ન ખાતા. તો પછી ખાવાની કેરી, કેરી મારે ઓછી ખાવાની. તમારા બા પાણીપુરી.
પાણીપુરી.
મેં તો જમી લીધું સમજે, બાકી બધા જમે છે. બાકી તો યાર હવે લાગી જઈશું એડિટિંગ કરવા, વિડીયો એડિટિંગ ને અપલોડિંગ એવું બધું કરશું. બાકી તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.